વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જાવને યોધવ ગોકુળિયામાં મારા વતે રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. જાવને યોધવ ગોકુળિયામાં મારા વતે રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. જઈને સંદેશો તમે લેતા આવો રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. ખાતી નથી, પીતી નથી, કોઈની સાથે બોલતી નથી. ખાતી નથી, પીતી નથી, કોઈની સાથે બોલતી નથી. નંદ દ્વારે ગોપીઓ જાતી નથી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. નંદ દ્વારે ગોપીઓ જાતી નથી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. જાવને યોધવ ગોકુળિયામાં મારા વતે રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. ગાવલડી દોતી નથી, વાછડા ધવરાવતી નથી. ગાવલડી દોતી નથી, વાછડા ધવરાવતી નથી. બાળકોને દૂધ ગોપી પાતી નથી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. બાળકોને દૂધ ગોપી પાતી નથી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. જાવને યોધવ ગોકુળિયામાં મારા વતે રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. મૈડા વલોવતે નથી, માખણ ઉતારતી નથી. મૈડા વલોવતે નથી, માખણિયા ઉતારતી નથી. દૂધ વેચવા ગોપીઓ જાતી નથી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. દૂધ વેચવા ગોપીઓ જાતી નથી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે.
જાવને યોધવ ગોકુળિયામાં મારા વતે રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. યમુના પાણી જાતે નથી, ગાયને પાણી પાતી નથી. યમુના પાણી જાતે નથી, ગાયને પાણી પાતી નથી. યમુના જળમાં ગોપીઓ નાતે નથી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. યમુના જળમાં ગોપીઓ નાતી નથી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. જાવને યોધવ ગોકુળિયામાં મારા વતે રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતો નથી રે. વનરાવનમાં જાતે નથી, રાસ ગોપી રમતી નથી. વનરાવનમાં જાતે નથી, રાસ ગોપી રમતી નથી. કાનુડાની વાટ ગોપી જોતી ઊભી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતો નથી રે. કાનુડાની વાટ ગોપી જોતી ઊભી રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. જાવને યોધવ ગોકુળિયામાં મારા વતે રે, ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. જઈને સંદેશો તમે લેતા આવો રે, ગોપીઓને ગોકુળમાં ગમતું નથી રે. ગોપીઓને ગોકુળમાં ગમતું નથી રે. ગોપીઓને ગોકુળિયામાં ગમતું નથી રે. મારા કાના વિનાનું ક્યાંથી ગમે? મારા વાલા વિનાનું ક્યાંથી ગમે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.